જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મેળવવા માટે વાસ્તુશાસ્ત્રમાં અનેક ઉપાયો સૂચવવામાં આવ્યા છે. ઘરમાં રહેલી વસ્તુઓની આપણા જીવન પર સારી અને ખરાબ બંને અસર પડે છે. જો તમામ બાબતો વાસ્તુપ્રથા પ્રમાણે ગોઠવવામાં આવે તો વાસ્તુદોષ થવાની શક્યતા શૂન્ય થઈ જાય છે. સામાન્ય રીતે આપણે માત્ર એ જ નથી જોતા કે ઘરમાં કઈ જગ્યા ક્યાં હોવી જોઈએ, પરંતુ એ પણ વિચારવું જરૂરી છે કે કઈ વસ્તુઓ ક્યાં રાખવાથી ફાયદો થાય. તો ચાલો હવે જાણીએ કે કઈ વસ્તુ ક્યાં રાખવી જોઈએ. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો. સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પૂજનીય માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીમાં માતા લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુનો વાસ છે. તુલસીના મૂળમાં ભગવાન શાલિગ્રામનો વાસ છે. આ કારણથી તુલસીના છોડની નિયમિત પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ સાથે ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ થાય છે. દરરોજ તુલસીના છોડને જળ ચઢાવવાથી અને સાંજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. એક ધાર્મિક માન્યતા છે કે આના કારણે લોકોને જીવનમાં ક્યારે આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી અને જીવન સુખસુવિધાઓથી ભરેલું રહે છે. આપણે ઘણીવાર માટી કે અન્ય કોઈ ધાતુનો દીવો પ્રગટાવીએ છીએ, પરંતુ જો તમે લોટ લઈને તેમાંથી દીવો બનાવીને તુલસી માતાની સામે પ્રગટાવો તો ધનની દેવી લક્ષ્મી તેનાથી પ્રસન્ન થશે. આટલું જ નહીં, તમે બીજા દિવસે આ લોટનો દીવો ગાયને પણ ખવડાવી શકો છો. આનાથી તમારા ઘરમાં હંમેશા આશીર્વાદ બની રહેશે. કુબેર યંત્ર સ્થાપિત કરો. વાસ્તુશાસ્ત્રમાં કોઈપણ પ્રકારની આર્થિક સ્થિતિને દૂર કરવા માટે કુબેર યંત્રની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મી સિવાય એક જ કુબેરદેવ છે જે વ્યક્તિને ધન અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. કુબેર યંત્ર સોનાનું, તાંબાનું કે અષ્ટધાતુનું હોવું જોઈએ. કુબેર યંત્ર હંમેશા મંગળવાર અથવા શનિવારે મંદિરની પૂર્વ દિશામાં સ્થાપિત કરવું જોઈએ. આ સિવાય દિવાળી, વિજયાદશમી, ધનતેરસ અને રવિપુષ્ય નક્ષત્રમાં પણ આ યંત્રની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. કુબેર યંત્રને મંદિરમાં કે તિજોરીમાં રાખ્યા પછી દરરોજ તેની પૂજા કરવાનું ભૂલશો નહીં. દરરોજ જલાભિષેક કરીને આ યંત્રની શુદ્ધિ અવશ્ય કરો.
ઘરમાં ગંગાજળ છાંટવું. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘરમાંથી દરિદ્રતા દૂર કરવા માટે દરરોજ ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરની સકારાત્મક ઊર્જા વધે છે અને જો કોઈ વ્યક્તિ દેવાથી પરેશાન હોય તો તેણે ઘરમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. ગંગાજળને પિત્તળના વાસણમાં ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. આમ કરવાથી ધીરે ધીરે દેવાની સમસ્યા દૂર થઈ જાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. જો કોઈ વ્યક્તિ ગ્રહદોષની સમસ્યાથી પરેશાન હોય તો તે સોમવાર અને શનિવારે ખાસ આ ઉપાય કરી શકે છે. સોમવારે પૂજા સમયે ભગવાન શિવને ગંગાજળ ચઢાવવું જોઈએ. આ સિવાય શનિવારે પાણીમાં ગંગાજળ મિક્સ કરીને પીપળાના ઝાડને ચઢાવો. તિજોરી રાખવાની દિશા. જો તમે તમારી તિજોરી દક્ષિણની દિવાલ તરફ મૂકી હોય તો તેને ઓછામાં ઓછી દિવાલથી 1 ઇંચ આગળ રાખવી જોઈએ. તેમજ તેનો દરવાજો ઉત્તર તરફ અને પાછળનો ભાગ દક્ષિણ તરફ હોવો જોઈએ. કોઈપણ દેવી દેવતાની મૂર્તિઓને તિજોરીની સામે રાખો અને જે જગ્યાએ તમે તિજોરી રાખવા જઈ રહ્યા છો તે જમીન ઉપર કે નીચે ન હોવી જોઈએ, તે એક સરખી લેવલ હોવી જોઈએ. તિજોરીમાં ક્યારે ધૂળ જમા થવા ન દો. તિજોરીમાં રાખેલા કપડાં અને વસ્તુઓને નિયમિત સમયાંતરે સાફ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. પૂજામાં ઉપયોગમાં લેવાતી સોપારી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા પછી આ સોપારીને તિજોરીમાં રાખવી શુભ હોય છે. આનાથી આર્થિક વૃદ્ધિ થશે એવું માનવામાં આવે છે. તેમજ તિજોરી પાસે કાળું કપડું ન રાખવું જોઈએ. તિજોરીમાં કાળા કપડામાં લપેટીને પૈસા ક્યારેય ન રાખવા જોઈએ. આના કારણે દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. તેમજ સાવરણીને ક્યારેય તિજોરીની નજીક ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી આર્થિક નુકસાન થશે અને ઘરમાં ધનની આર્થિક તંગી વર્તાશે. આ દિશામાં ફર્નિચર રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના કોઈપણ રૂમ, ડ્રોઈંગ રૂમ અથવા અન્ય કોઈ જગ્યાએ લાકડાનું ફર્નિચર રાખવા માટે અગ્નિ ખૂણો એટલે કે દક્ષિણ પૂર્વ દિશા પસંદ કરવી વધુ સારું રહેશે, કારણ કે આ દિશા લાકડા સાથે સંબંધિત છે. તેથી લાકડાના ફર્નિચરને દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખવાથી તે દિશા સંબંધિત તત્વોનું શુભ ફળ મળે છે. વાસ્તુ અનુસાર ઘરમાં ફર્નિચર ઉત્તર, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમમાં રાખવામાં આવે છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે હળવું ફર્નિચર ઉત્તર કે પૂર્વમાં અને ભારે ફર્નિચર દક્ષિણ કે પશ્ચિમમાં રાખવું શુભ છે.
વાસ્તુ અનુસાર ડ્રોઈંગ રૂમમાં સોફા દક્ષિણ કે પશ્ચિમ દિશામાં રાખવું સારું રહેશે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ વાસ્તુ ઉપાયોથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, ભાગ્ય તમારો સાથ આપશે અને તમને અપાર સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.